ચાલો ફ્રેન્ડ્સ, આજે આપણે સિંધુ સભ્યતાના 25 પ્રશ્ન જોઈશું. એ પહેલો પ્રશ્ન છે, સિંધુ ખીણની સભ્યતા કયા નદી કાંઠે વિકસેલી હતી? Option A Ganga, option B Sindhu, option C Brahmaputra અને ઓપ્શન ડી છે નર્મદા. તો અહીંયા આવશે સાચો જવાબ છે આપનો ઓપ્શન બી. નેક્સ્ટ ક્વેશ્ચન, સિંધુ ખીણની સભ્યતા મુખ્યત્વે કયા ધાતુનો ઉપયોગ કરતી હતી? અહીંયા આવશે ઓપ્શન બી, તાંબુ અને કાંસુ. થર્ડ ક્વેશ્ચન, સિંધુ ખીણના લોકો કયા પ્રકારની લિપિ વાપરતા હતા? તો અહીંયા જવાબ આવશે ઓપ્શન સી. ચાર નંબરનો ક્વેશ્ચન, કયા સ્થળે અગ્નિકુંડ મળી આવ્યા છે? તો અહીંયા આવશે જવાબ ઓપ્શન સી, કાલીબંગા. પાંચમો પ્રશ્ન, મોહેંજો-દડો શબ્દનો અર્થ શું થાય છે? મૂર્તકોનો ટેકરો, ઓપ્શન બી. ક્વેશ્ચન સિક્સ, સિંધુ ખીણના લોકોનું મુખ્ય ધર્મ પ્રતીક કયું હતું? તો અહીંયા આવશે જવાબ બી, પશુપતિ મહાદેવ. હડપ્પા શહેર કઈ નદી કાંઠે આવેલું છે? તો અહીંયા આવશે ઓપ્શન એ, રાવી નદી. પ્રશ્ન આઠમો, મોહેંજો-દડોમાં મળેલ પ્રસિદ્ધ પ્રતિમા કઈ છે? તો અહીંયા જવાબ આવશે ઓપ્શન બી, કાંસ્યની નૃત્ય કરતી યુવતી, નર્તકીની મૂર્તિ. પ્રશ્ન 9, સિંધુ ખીણની સભ્યતાને બીજું શું કહેવામાં આવે છે? જો ફ્રેન્ડ્સ, તમને જવાબ ખબર હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. અહીંયા આવશે ઓપ્શન બી, કાંસ્ય યુગની સભ્યતા. દસમો પ્રશ્ન, સિંધુ ખીણની સભ્યતાના લોકો મુખ્યત્વે કઈ ખેતી કરતા હતા? તો અહીંયા જવાબ આવશે ઓપ્શન એ, ઘઉં અને જવ. 11મો પ્રશ્ન, ગ્રેટ બાથ મહાસ્નાનાગૃહ ક્યાં ક્યાં આવેલું છે? તો અહીંયા જવાબ આવશે ઓપ્શન બી, મોહેંજો-દડો. પ્રશ્ન 12મો, સિંધુ ખીણમાં માપવા માટે કઈ પદ્ધતિ વપરાતી હતી? તો અહીંયા આવશે ધનાકાર માપના પથ્થર, ઓપ્શન સી. પ્રશ્ન 13, ધોળાવીરા કયા જિલ્લામાં આવેલું છે? તો અહીંયા આવશે ઓપ્શન બી, કચ્છ.
પ્રશ્ન 14મો, સિંધુ ખીણની સભ્યતામાં કયા પ્રાણીના સીલ વધુ મળ્યા હતા? તો કે અહીંયા જવાબ આવશે ઓપ્શન સી, એક સિંગી ગેંડો. પ્રશ્ન 15મો, કયા સ્થળે ડોકયાર્ડ બંદર મળી આવ્યું છે? આનો જવાબ તમને ખબર જ હોવો જોઈએ ફ્રેન્ડ્સ, જે આવશે ઓપ્શન સી, લોથલ. લોથલ કયા નદી કાંઠે આવેલું છે? તો કે ભોગવો નદી, ઓપ્શન એ. સિંધુ ખીણની સભ્યતાના લોકો કયા પ્રાણીથી અજાણ્યા હતા? જવાબ આવશે ઓપ્શન બી, ઘોડો. પ્રશ્ન નંબર 18, ધોળાવીરા શહેર કેટલા ભાગોમાં વહેંચાયેલું છે? ધોળાવીરા ત્રિસ્તરી નગર છે, ઓપ્શન બી. સિંધુ ખીણના લોકો કયા દેવતાની પૂજા કરતા હતા? તો કે વૃક્ષ દેવી અને માતૃદેવી, ઓપ્શન બી. સિંધુ ખીણની સભ્યતાનું પ્રથમ શોધાયેલું સ્થળ કયું છે? આ બી તમને ખબર જ હશે ફ્રેન્ડ્સ, ઓપ્શન સી, હડપ્પા. હવે પાંચ પ્રશ્નો બાકી છે. સિંધુ ખીણના લોકો કયા ધાતુનો ઉપયોગ કરતા ન હતા? ન હતા તે તમારે સરખું વાંચવાનું છે. આવશે ઓપ્શન સી, લોખંડ રીતે અજાણ્યા હતા. ક્વેશ્ચન નંબર 22, લોથલનું બંદર કઈ સાગર સાથે જોડાયેલું હતું? જે આવશે ઓપ્શન એ, અરબી સાગર. ક્વેશ્ચન 22, 23, સિંધુ ખીણની સભ્યતાના લોકો કયા રમત રમતા હતા તેનો પુરાવો મળે છે? પાસા, ઓપ્શન બી. ધોળાવીરામાં મળેલ સૌથી મહત્વપૂર્ણ નકશા શું દર્શાવે છે? તે શહેરનું આયોજન દર્શાવે છે, ઓપ્શન બી. સિંધુ ખીણના લોકો કયા પ્રકારના જતન માટે જાણીતા હતા? તો તે મૂર્તિકલા માટે જાણીતા હતા. જવાબ આવશે ઓપ્શન બી. ચાલો ફ્રેન્ડ્સ, વિડીયો બનાવ્યો છે તે મસ્ત છે. તમે લાઈક અને સબસ્ક્રાઈબ.